હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું મેંદુવડા. મેંદુવડાને એકદમ સરળ રીતે કેવી રીતે બનાવવા તે હું આજના વિડીયોમાં જણાવવાની છું, તો આજનો વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મેંદુવડા બનાવવાનું શરૂ કરીએ. મેંદુવડા બનાવવા માટે સૌપ્રથમ તો અડદની દાળને ગરમ પાણીમાં ચારથી પાંચ કલાક માટે પલાળી રાખવાની. તો દાળને મેં પહેલેથી જ પલાળીને રાખી હતી, તો તમે જોઈ શકો છો કે તેનો દાણો આસાનીથી તૂટી જાય છે. હવે દાળમાંથી વધારાનું બધું જ પાણી કાઢી લેવાનું છે. ત્યારબાદ દાળને મિક્સર જારમાં ઉમેરી અને તેને ક્રશ કરીને ખીરું બનાવી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. દાળને ક્રશ કરતાં પહેલાં જો તમે મિક્સર જારમાં થોડું તેલ લગાવી અને ત્યારબાદ દાળને ક્રશ કરશો તો દાળ એકદમ સરળતાથી ક્રશ થઈ જાય છે. હવે ક્રશ કરેલી દાળમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને ફરીથી તેને ક્રશ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે દાળ એકદમ પરફેક્ટ રીતે ક્રશ થઈ ગઈ છે. તો હવે આ દાળને આપણે એક તપેલીમાં કાઢી લઈશું. જો તમે મેંદુવડા પહેલીવાર બનાવતા હશો તો મારી આ રીતથી મેંદુવડા પહેલીવારમાં જ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે ખીરાને તપેલીમાં ઉમેર્યા બાદ એક ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલા મીઠા સોડા ઉમેરીશું. હવે ખીરાને હાથની મદદથી એક જ દિશામાં પાંચથી દસ મિનિટ માટે આ રીતે હલાવીશું, જેથી ખીરામાં હવા ભરાશે અને ખીરું એકદમ ફ્લફી બનીને તૈયાર થાય છે. હવે પાંચથી દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો ખીરું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે ખીરામાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી ઉમેરવાથી મેંદુવડા એકદમ સરસ ટેસ્ટી બને છે. ત્યારબાદ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે લીલા મરચાં ઉમેરી શકો છો. લીલા ધાણા ઉમેરીશું અને ફરીથી ખીરાને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે આપણું મેંદુવડા બનાવવાનું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર છે. તો ચલો હવે આ ખીરામાંથી મેંદુવડા બનાવી લઈએ. આજે હું મેંદુવડા સ્ટીલની ગળણી વડે બનાવવાની છું. તો સ્ટીલની ગળણી વડે મેંદુવડા કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ. મેંદુવડાને તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આ રીતે સ્ટીલની ગળણી લેવાની અને ગળણી પર થોડું પાણી કાં તો તેલ લગાવી દેવાનું. ત્યારબાદ ખીરાને આ રીતે ગળણી પર મૂકી અને તેને ગોળ શેપ આપી અને વચ્ચે આ રીતે કાણું પાડી લઈશું. ત્યારબાદ ગળણીને તેલમાં ઊંધી મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે ગળણીની મદદથી મેંદુવડાને એકદમ સરળતાથી તેલમાં મૂકી શકો છો. તો હવે તે જ રીતે ગળણી પર ફરીથી તેલ કે પાણી લગાવી અને ખીરાને મૂકી, ત્યારબાદ ગોળ શેપ આપી અને તેને તેલમાં મૂકી દઈશું.
જો તમે મેંદુવડાને હાથથી બનાવો તો આ રીતે પરફેક્ટ શેપ નથી આવતો, તો પહેલીવાર બનાવતા હો તો આ રીતે ગળણીથી બનાવશો તો મેંદુવડાનો શેપ એકદમ પરફેક્ટ આવશે. મેંદુવડા તળવા માટે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી જ મેંદુવડાને તળવાના, જેથી મેંદુવડા અંદરથી એકદમ સરસ રીતે તળાઈ જાય. તો તમે જોઈ શકો છો કે ગળણીની મદદથી પરફેક્ટ શેપમાં મેંદુવડા બને છે. મેંદુવડા તળાઈને તેલની ઉપર આવે ત્યારબાદ ઝારાની મદદથી તેને પલટાવી દઈશું અને બંને તરફ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ક્રિસ્પી તળી લઈશું. તો છે ને બહાર જેવા જ ક્રિસ્પી મેંદુવડા ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ મેંદુવડાની રેસીપી તમને કેવી લાગી. હવે મેંદુવડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. હવે આ તૈયાર થયેલા મેંદુવડામાંથી બધું જ તેલ નિતારી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું. મેંદુવડાનું ખીરું જો તમે પહેલેથી જ બનાવીને રાખ્યું હશે તો બાળકોના લંચ બોક્સમાં કે પછી સાંજના જમવામાં તમે એકદમ સરળતાથી મેંદુવડા બનાવી શકો છો. આ મેંદુવડા સંભાર વગર પણ નાળિયેરની ચટણી સાથે ખાઈ શકો છો. હવે તેવી જ રીતે બીજા મેંદુવડાને પણ તળી લઈશું. મેંદુવડાનું ખીરું બનાવતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની કે જ્યારે દાળ ક્રશ કરો ત્યારે પાણીનો ઉપયોગ એકદમ ઓછો કરવાનો છે અને જો પાણી ન નાખવું હોય તો તેની જગ્યા પર તમે બેથી ત્રણ બરફના ટુકડા નાખી શકો છો. બરફના ટુકડા ખીરામાં નાખવાથી ખીરું એકદમ વ્હાઈટ બનીને તૈયાર થાય છે. આવી નાની નાની બાબતો જો ધ્યાનમાં રાખશો તો મેંદુવડા એકદમ બહાર જેવા પરફેક્ટ બનીને તૈયાર થાય છે. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે.